યુટ્યુબનું તમારું પેમેન્ટ 21 તારીખે ટ્રાન્સફર થઈ ગયું છે તમારા બેંક અકાઉન્ટમાં. તમને મેલ પણ આવ્યો હશે અને એડસનની અંદર પણ તમને રિસીવ કોપી પણ દેખાડતી હશે, પણ તમારા બેંક અકાઉન્ટમાં હજુ સુધી પૈસા નથી આવ્યા. તો કયા રીઝને મિત્રો આપણા બેંક અકાઉન્ટમાં પૈસા નથી આવતા, કેમ લેટ પડ્યા છે, શું આપણે એડસનની અંદર કોઈ ભૂલ છે, કઈ કઈ ભૂલો હોય છે જેના કારણે આપણું પેમેન્ટ નથી આવતું, અને કયું કયું કામ એવું હોય છે કે જેને આપણે કરવું જરૂરી હોય છે એડસનની અંદર, અને જો આપણા બેંક અકાઉન્ટમાં પેમેન્ટ નથી આવ્યું તો એના માટે આગળ આપણે શું કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો. ઘણા લોકોને 21 તારીખે પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું હશે અને ઘણા લોકોને પેમેન્ટ ટ્રાન્સફર બેંક અકાઉન્ટમાં પણ આવી ગયું હશે, પણ એમાંથી એવા પણ સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમનું પેમેન્ટ મતલબ પેમેન્ટ બેંકની અંદર નહીં આવ્યું હોય. તો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો કે પેમેન્ટ આપણું જે છે બેંક અકાઉન્ટમાં ક્યારે આવે છે. ભલે 21 તારીખે ટ્રાન્સફર થઈ ગયું છે, તમને મેલ પણ આવી ગયો હશે અને એડસનની અંદર તમને તારીખ પણ દેખાડતી હશે, તમારા જે ડોલર ટ્રાન્સફર થયા છે એ પણ દેખાડતું હશે અને વાયટી સ્ટુડિયોની અંદર પણ જે ડોલરવાળું ઓપ્શન છે એની અંદર પણ તમને અર્નિંગ દેખાડતી હશે કે આ તારીખથી આ તારીખના વચ્ચે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે. હવે વાત રહી મિત્રો, પેમેન્ટ તો આપણું ટ્રાન્સફર થઈ જ ગયું છે પણ આપણા બેંકમાં નથી આવ્યું. તો કયા કારણોસર આપણા બેંકની અંદર પેમેન્ટ નથી આવતું, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને પેમેન્ટ નથી આવ્યું તો આગળ શું કરવું એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મિત્રો સમજાવવાનો છું, તો વિડીયોમાં ધ્યાન આપજો. જે લોકોનું પેમેન્ટ નથી આવ્યું તેમના માટે ખાસ વિડીયો જરૂરી છે મિત્રો, કારણ કે તમે લોકો પેમેન્ટ નથી આવતું તો એડસનની અંદર કોઈ છેડખાની કરો છો ને તો તમારું પેમેન્ટ પણ મિત્રો હોલ્ડમાં જતું રહેશે. એટલે વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, પૂરેપૂરો વિડીયો જુઓ. જો તમારું પેમેન્ટ નથી આવ્યું તો જ આ વિડીયો તમારે જોવાનો છે. અને સૌથી પહેલી વાત કે જે લોકોએ ફર્સ્ટ વાર પહેલી જ વખત ચેનલ મોનોટાઈઝ કરી છે અને ફર્સ્ટ પેમેન્ટ આવી રહ્યું છે એ લોકોને તો ખાસ આ વિડીયો પણ જોવો જરૂરી છે. તો વિડીયોને મિત્રો આપણે ખાસ શરૂઆત કરીએ તો સૌથી પહેલાં મિત્રો પહેલી વાત તો એ, તમારી ચેનલનું ફર્સ્ટ પેમેન્ટ છે કે બીજા નંબરનું પેમેન્ટ છે, મતલબ એમ જો ફર્સ્ટ પેમેન્ટ છે તો 21 તારીખે તમારું પેમેન્ટ રિલીઝ થઈ ગયું છે, તો આગળ તમે શું કરી શકો છો અને કઈ રીતે? તો તમને એક મેલ પણ આવ્યો હશે કે 5 દિવસની અંદર તમારું પેમેન્ટ તમારા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. આ ટાઈપનો તમને મેલ આવશે. 5 દિવસની અંદર ન આવે તો તમે તમારી બેંકને પણ સંપર્ક કરી શકો છો. આ ટાઈપનો તમને એક મેલ આવે છે. પણ મિત્રો હું એવું માનું છું મિત્રો કે ખાસ કરીને જે તમે તમારું બેંક અકાઉન્ટ જોડ્યું તો કયું બેંક અકાઉન્ટ છે, ગ્રામીણ નથી ને એ મહત્ત્વની વાત છે. સ્ટેટ લેવલનું બેંક હોવું જોઈએ, હાઇલાઇટનું જેટલું બેંક અકાઉન્ટ તમારું હશે એટલું પેમેન્ટ તમારું જલ્દી આવશે, ગ્રામીણ ના હોવું જોઈએ. અને ખાસ કરીને તમારા વિસ્તારનો જ શિફ્ટ કોડ તમે અંદર એડ કર્યો છે કે નથી કર્યો એ મહત્ત્વની વાત છે, કારણ કે તમે બીજા જિલ્લાનો શિફ્ટ કોડ અંદર એન્ટર કરી દો છો તો તમને મિત્રો પ્રોબ્લેમ થશે. તમારા બ્રાન્ચનો જ છે ને હેડ ઓફિસનો શિફ્ટ કોડ હોવો જોઈએ એ મહત્ત્વની વાત છે.
તો ખાસ મિત્રો એ પણ જાણવું જરૂરી છે. ગમે ત્યાં તમારે આજુબાજુ કે તમારા જે બેંક અકાઉન્ટ છે ત્યાં જ તમારે પૂછી લેવાનું છે કે આપણી હેડ ઓફિસ ક્યાં લાગે છે અને આપણો સ્વિફ્ટ કોડ કયો છે. આ બધું કમ્પ્લીટ કરીને તમે બેંક અકાઉન્ટ જોડ્યું છે તો 5 દિવસની મિત્રો તમારે રાહ જોવાની છે, જો પહેલું પેમેન્ટ છે તો. અને કદાચ વધારે દિવસ થઈ પણ જાય છે તમારા પેમેન્ટને આવતા તમારા બેંક અકાઉન્ટ, તો સૌથી પહેલાં તો મિત્રો બેંક ઉપર પણ મિત્રો ડિપેન્ડ કરે છે, જેવું તમારું બેંક અકાઉન્ટ. મિત્રો હું છેલ્લા 4 વર્ષથી આપણી જે યુટ્યુબ ચેનલની અંદર છે ને બેંક ઓફ બરોડાનું મેં બેંક અકાઉન્ટ જોડેલું છે અને રેગ્યુલર મિત્રો પેમેન્ટ પણ આવે છે. વચમાં એક પ્રોબ્લેમ પણ મિત્રો મારે આવી હતી, પણ એનું કારણ એક જ હતું કે જે મારું અકાઉન્ટ હતું ને થોડુંક જનધન હતું. તમને ખબર જ છે કે જે પીએમનું જે આપણે ખાતું ખોલાવેલું હોય ને એ ટાઈપનું જનધન હતું, એટલે આપણને ખ્યાલ નહોતો. પણ એની અંદર પણ 2 વર્ષ સુધી મારું પેમેન્ટ આવ્યું હતું, પણ વચમાં થોડી પ્રોબ્લેમ આવી હતી તો મેં એની અંદરથી નોર્મલ કરાવી દીધું. એના પછી મારું પેમેન્ટ પણ રેગ્યુલર આવે છે. પણ જે લોકોનું પેમેન્ટ નથી આવ્યું તો પહેલાં વાત તો એ કે 5 દિવસ શું તમારે રાહ જોવાની. જો તમે તમારું બેંક અકાઉન્ટમાં સ્વિફ્ટ કોડ અને તમારું જે બેંક અકાઉન્ટ કમ્પ્લીટ અંદર જોડ્યું છે તો એક જરાય પણ ટેન્શન લેવાની તમારે જરૂર છે જ નહીં. મેન વાત એ, કારણ કે તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયું છે તો તમને જ મિત્રો મળવાનું છે, કોઈ પણ બીજી જગ્યાએ તમારું પેમેન્ટ જવાનું નથી. એ ટેન્શન છોડી દેવાનું છે કે મારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે, ચલો બીજાના અકાઉન્ટમાં જતું રહેશે તો શું કરશો. મિત્રો કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. જે પણ પ્રોબ્લેમ હશે ને તમારું બેંકની અંદર, જો તમારું પેમેન્ટ નહીં આવે ને તો પણ બેંકમાંથી સામેથી આવશે ફોન તમને કે તમારે બેંકની અંદર કોઈ કેવાયસી બાકી હશે ને તો મિત્રો બેંકમાંથી તમને સામેથી ફોન આવશે, ટેન્શન લેવાની જરૂર નથી અને તમારું પેમેન્ટ મિત્રો આવી જશે. અને ઓનલાઈન તમારે કમ્પ્લેન કરવી છે કે તમારું યુટ્યુબનું પેમેન્ટ નથી આવ્યું તો ઓનલાઈન મિત્રો ટ્રબલ શૂટર કરીને તમે કમ્પ્લેન કરી શકો છો, જેથી મિત્રો ડાયરેક્ટ એડસન દ્વારા પેમેન્ટ જે સ્વિફ્ટ કોડની અંદર આપણું પેમેન્ટ આવે છે ત્યાંથી મિત્રો આપણી બેંકમાં નથી આવતું તો ત્યાં ઈમેલ દ્વારા એમને ટ્રાન્સફર કરવામાં આવે છે અને ત્યાંથી મિત્રો પછી આપણા બેંકમાંથી પછી આપણને કોલ આવે છે કે કોઈ આપણા બેંકમાં પ્રોબ્લેમ હોય તો એના માટે મિત્રો આપણું પેમેન્ટ હોલ્ડમાં થાય છે. પણ જો તમારું પેમેન્ટ ટ્રાન્સફર થઈ જ ગયું છે અને તમે લોકો એવું વિચારતા હશો કે આપણું પેમેન્ટ આપણી બેંકની અંદર નથી આવ્યું, તો મિત્રો છેલ્લામાં છેલ્લી જો આ 21 તારીખે તમારું 21 નવેમ્બર પેમેન્ટ તમારું ટ્રાન્સફર થયું છે તો તમારે રાહ જોવાની છે છેલ્લામાં છેલ્લી 14 ડિસેમ્બર સુધી. જો 14 ડિસેમ્બર સુધી મિત્રો મતલબ 20થી 25 દિવસ સુધી તમારું પેમેન્ટ નથી આવતું તો મિત્રો ખાસ મિત્રો મને જાણ કરજો, તો આપણે એના વિશે કમ્પ્લેન કરવાની પૂરી કોશિશ કરીશું અને તમારું પેમેન્ટ જ્યાં પણ અટકાયેલું હશે, મતલબ ક્યાંય પણ પેમેન્ટ હોલ્ડમાં હશે તો પેમેન્ટને આપણે રિસીવ કરવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો. અને તમે પણ મિત્રો કરી શકો છો, એવું નથી કે હું જ તમને કરી આપીશ, કારણ કે એની પ્રોસેસ થોડી અઘરી આવે છે, એના માટે આપણે કમ્પ્લેન કરવી પડે છે. અને એ પણ મિત્રો તરત તો આપણું પેમેન્ટ નથી મળતું, પણ હા આપણું પેમેન્ટ છે ને જો બેંક અકાઉન્ટમાં ના આવતું હોય તો રિકવર પાછું એડસનની અંદર પણ અમુક વખત આવી જાય છે.
તો ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તમારું પહેલું પેમેન્ટ હશે તો ટ્રાન્સફર થવામાં તમારી બેંક અકાઉન્ટમાં આવતો થોડીક વાર લાગશે, બાકી કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે બેંક અકાઉન્ટ કઈ રીતે જોડવું. મેન વાત છે તમારો સ્વિફ્ટ કોડ. તમારું પેમેન્ટ અટકાતું હોય ને તો એ છે તમારો સ્વિફ્ટ કોડ અને તમારી બેંક કયા લેવલની છે તો એ પણ મિત્રો ખાસ જાણવું છે. બસ એની અંદર ગ્રામીણ ના હોવું જોઈએ, બાકી ગમે તે મિત્રો બેંક ચાલશે. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને યુટ્યુબ રિલેટેડ દરેક મિત્રો આપણી ચેનલની અંદર મેં વિડીયો બનાવેલા છે. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના દરેક વિડીયો મેં બનાવેલા છે, તો જઈને મિત્રો ચેક કરી શકો છો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. વિડીયો તો મિત્રો ઘણા લોકો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. હું છું ગુજરાતી મિત્રો અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા વિડીયો તમને જોવા મળશે આપણી ચેનલની અંદર.